નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે દાહોદમાં લગ્ન પ્રસંગની પાર્ટીમાં નગદી ફાર્મ હાઉસમાંથી બાવીસ નબીરાઓ દારૂ ઢીંચતા જિલ્લા પોલીસ વડાની બાતમીના આધારે એલસીબીના હાથે ઝડપાયા.
નવા વર્ષની ઉજવણી પતી ગઈ છે. બે હજાર ત્રેવીસના વર્ષને બાય બાય કહી દેવાનું છે, પણ નવા વર્ષ બે હજાર ચોવીસને આવકારી પણ લેવાયું છે. તેમાંય ખાસ કરીને થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન નશાના રવાડે યુવાધન ન ચડે, જેથી જિલ્લા પોલીસ વડાએ ટાઈટ ફિલ્ડિંગ જમાવીને કેટલાક દારૂડિયાઓને જેલ ભેગા કરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હવે કડકડતી ઠંડીમાં લગ્નસરાની મોસમ ચાલુ થઈ ગઈ છે. એક બાજુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તો બીજી તરફ દારૂબંધીનું ભાન અપાવતા દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સૂચના અને માર્ગદર્શન અનુસાર પોલીસ કામગીરી કરીને દારૂબંધીના ગુનાઓ ઝડપી કાર્યવાહી કરાઈ રહી છે અને હવે દાહોદ જિલ્લામાં લગ્ન પ્રસંગની પાર્ટીઓમાં જમણ પીરસવાની જગ્યાએ દારૂ પીરસાઈ રહ્યું હતું. દાહોદના છાપરી ખાતે આવેલા નગરી ફાર્મ હાઉસમાં લગ્ન પ્રસંગની રિસેપ્શન પાર્ટી રાખવામાં આવી હતી, જેમાં મોટા પરિવારના કેટલાક લોકો ભેગા મળીને શાહીપાટ સાથે દારૂ ઢીંચી રહ્યા હોવાની બાતમી જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાને મળી હતી. તેઓએ એલસીબીની ટીમને દરોડા પાડવા માટે મોકલી હતી અને ત્યારે એલસીબીની ટીમે ફાર્મ હાઉસમાં રેડ કરતા વિદેશી દારૂ ઢીંચતા નબીરાઓમાં નાસભાગ મચી જવા પામી હતી અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા પણ રેડ વાળી જગ્યાએ પહોંચ્યા હતા અને તેમાંથી ફકરે મનસુર ઝાલોદવાલા રહેવાસી ગોદી રોડ dahod, મુસ્તફા અલી અસગર પારાવાલા રહેવાસી ગોધરા રોડ સેફીનગર dahod, તાહિર હાતિમભાઈ રાણાપુરવાળા રહેવાસી એમજી રોડ dahod, અબ્બાસ તાહિર આંબલિયા રહેવાસી ગોદી રોડ અલેફિયા કોલોની, હકીમ અસગર અલી વણવાડા રહેવાસી ગોદી રોડ સેફી મોહલ્લા dahod, હુસૈન જુઝર ખરોદાવાલા રહેવાસી ઠક્કરફળિયા dahod, મુર્તુજા કુતબુદ્દીન ખરોદાવાળા રહેવાસી Godi road avenue apartment dahod, Mustafa ખોજેમ રાણાપુરવાળા રહેવાસી ઉકરડી રોડ ઇમામ મસ્જિદ ઇમામ મંઝિલ dahod, તાહિર સેફી યારી યાક થાકીર રહેવાસી સેફી મોહલ્લા મકરન્ટાઇલ બેંક પાસે dahod, મુર્તુજા મોહમ્મદ થાકીર રહેવાસી એલેફિયા કોલોની dahod, મુર્તુજા ફિરોઝ વાસણવાળા રહેવાસી શીતલ કોમ્પ્લેક્સ બુરહાની સોસાયટી dahod, હુસૈન તાહિર ચલ્લાવાળા રહેવાસી સેફી મોહલ્લા ખાતે જુમાતખાના dahod, ઇદ્રેસ મુસ્તફા ઝુમરવાલા રહેવાસી station road Navjivan mill road dahod, Hussain Najmi ભાબરાવાળા રહેવાસી હકીમી સોસાયટી ગોદી રોડ dahod, મુસ્તફા ખોજેમ નાયાવાળા રહેવાસી station road Burhani society dahod, Idris Tahir Guriwala રહેવાસી તાહિરી સોસાયટી ગોદી રોડ dahod, તાહિર હકીમ સીડીવાળા રહેવાસી છાબ તળાવ હુસૈની મસ્જિદ પાસે dahod, શબીર હકીમ ઢીલાવાલા રહેવાસી છાબ તળાવ હુસૈની મસ્જિદ પાસે dahod, તાહા કુતબુદ્દીન બુકસેલર રહેવાસી એલેફિયા કોલોની દાહોદ, મોઇજ જુજર ખરોદાવાડા રહેવાસી ઠક્કરફળિયા બુરહાની એપાર્ટમેન્ટ દાહોદ, મુસ્તુફા મોહમ્મદ લેણવાડા રહેવાસી એમજી રોડ પાયગા મોહલ્લા દાહોદ, મુસ્તફા મઝહર નગદી રહેવાસી ખોતી રોડ ઉકરડી રોડ મુર્તુજા કોમ્પ્લેક્સ દાહોદ. આ તમામ નબીરાઓને વિદેશી દારૂ ઢીંચતા પોલીસે ઝડપી સાથે તેમના લાખો રૂપિયાના મોબાઈલ અને લાખો રૂપિયાના વાહનો પણ કબજે લઈ બી ડિવિઝન પોલીસ મથકે એલસીબી પોલીસે ગુનો નોંધાવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. Reporter Naziya Pathan, Sindhuuday news, Dahod.